સુરતમાં જૈન સમુદાય દ્વારા કલેકટરમાં આવેદન સાથે રેલી. જીન શાસનના આચાર્યની હત્યાના પગલે સંવેદનાથી રેલી. જૈન સમાજમાં આચાર્ય સાધુ સાધ્વીજી ભગવંતો સહિત શ્રાવક શ્રાવિકો રેલીમાં જોડાયા. સુરતના ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી ખાતે યોજી રેલી. તમામ જૈન સંઘો, સાધુ સાધ્વીજી ભગવંતના જીવનની રક્ષા માટે આવેદન યાત્રા યોજાઈ. પગપાળા જતા સાધુનું માર્ગ અકસ્માતમાં થયેલ મોતને હત્યા ગણાવી ભવિષ્યમાં માર્ગ અકસ્માત ન સર્જાય અને સરકાર જાગૃત બને તે માટે આવેદન.
જી, આપનું નામ?
અજીત મહેતા, સુરત.
આજે કલેક્ટર આવવાનું થયું છે, શું છે?
અમારા એક જૈન સાધુ, જૈન સંત જ્યારે બિહારની અંદર હતા ત્યારે એમને એક ટ્રક ડ્રાઈવરે જાણી જોઈને એક હત્યા કરી છે. ટ્રક જ્યારે જે ગતિની અંદર ચાલતી હતી એની અંદર એને એ ટ્રેક ઉપરથી ઉતારીને લગભગ 15-20 ફૂટ દૂર હતા મારા સાહેબ, ત્યાંથી એમને ટક્કર મારીને ફરીથી એ ટ્રેક ઉપર આગળ ચાલી અને એને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એના મોઢામાં એ શબ્દ હતો કે મને ઝોકું આવી ગયું હતું, પણ અમે એક મહાન વિભૂતિ ગુમાવી છે, એનું અમને બહુ દુઃખ છે. એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
રેલી ક્યાંથી ક્યાં નીકળેલી હતી અને કયા પ્રકારનો જૈન સમાજમાં આક્રોશ છે?
આજે રેલી ઋષભ ચાર રસ્તા અડાજણથી નીકળીને અત્યારે કલેક્ટર ઓફિસે આવ્યા હતા. ત્યાં ખાસ અમારી ચતુર્વીસી સંઘ, એટલે અમારા ચારે ચાર સંઘ જે સાથે કહેવાય એ બધા સાથે આવીને અમે આવેદનપત્ર આપ્યું છે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે અને આપનાથી જો થઈ શકે, પ્રશાસનથી જો થઈ શકતું હોય તો ટોલ નાકા ઉપર આની ખાસ ઇન્કવાયરી કરીને ઓછી સ્પીડની અંદર ગાડી ચલાવે અને ખાસ ધ્યાન આપે એવી અમારી ખાસ વિનંતી છે, માગણી છે.